ચેનલ હવે જોઈએ સમાચાર રથયાત્રાને લઈને શાંતિ સમિતિની મિટિંગ મળી ડીસીપી એસસીપી તથા ઝોનમાં આવતા તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર રહ્યા હતા શાંતિ સમિતિના સભ્યો ટીઓપી મોટી સંખ્યામાં હાજર હતા ગઈકાલે બાગમાં મીટિંગનું આયોજન કરાયું હતું આગામી રથયાત્રા તહેવાર અનુસંધાને ઝૂન ફોર વિસ્તારના તમામ સાથે સાત પોલીસ સ્ટેશનની આજે શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી બેઠક કારિલબાગ પોલીસ વિસ્તારમાં લેવામાં આવેલી હતી જે વિસ્તાર કારેલબાગમાંથી પસાર થઈ રહ્યો છે રથયાત્રાનો એ વિસ્તાર મચ્છીપીઠનો નાકો અને નાગરવાડાને બધું વિસ્તાર આવે છે જ્યાં સેન્સિટિવ વિસ્તાર છે અને બોળા પ્રમાણમાં બંદોબસ્ત રાખવામાં આવે છે આ બંદોબસ્તને લઈને અને કઈ રીતે શાંતિ સમિતિના સભ્યો એમાં કાર્યરત રહેશે એમને શું કાર્યવાહી કરવાની છે બધી સૂચના આપવામાં આવેલી હતી રથયાત્રાના રૂટનું આજે નિરીક્ષણ કરવામાં આવેલું હતું રૂટ ઉપર તમામ નીચે લટકતા વાયરો જીબીના વાયરો કેબલના વાયરો જર્જરિત મકાનો તેમજ જે ઝાડ વધી ગયો હોય એને પૂનિંગ કરવા માટેની અલગ અલગ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલું હતું અને તે તે મુજબ બધા ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવેલી છે સાથોસાથ શાંતિ સમિતિની બેઠકમાં રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એની માટે તમામ શાંતિ સમિતિના સભ્યો પોતપોતાની ફરજના ભાગરૂપે જે જે જગ્યાએ ઉભા રહે છે ત્યાં ઊભા રહી અને પોલીસની મદદમાં રહેશે એવી સૂચના આપવામાં આવેલી છે સાથોસાથ રથયાત્રાના તહેવારના દિવસથી જ તાજીયાના આગમનની શરૂઆત થઈ જાય છે તો એ બાબતે પણ તાજીયાના આગમન બાબતે પણ તમામને સૂચના આપવામાં આવેલી છે કે રથયાત્રાના તહેવારની જોડે જોડે આજે તહેવાર આવી રહ્યો છે એમાં પણ જરૂરી સૂચના આપેલી છે અને આ તહેવાર શાંતિ રીતે બંને તહેવાર ઉજવાય એની માટે દરેકને સૂચના આપેલી છે આજ રોજ આપ લોકોના માધ્યમથી જાણવા માગું છું કે ઝોન ફોર મેડમ મમૈયા મેડમે મિટિંગ લીધેલી અને મિટિંગમાં રથયાત્રાની શોભાયાત્રા માટે ચર્ચા વિચારણા થઈ છે કઈ રીતના સારી રીતે પ્રસંગ પૂરું પડે એ બાબતની આ મિટિંગ હતી અને આ મિટિંગના અંદર દરેક સમાજના વ્યક્તિઓ હાજર હતા અને બધાએ એક બાહેદારી આપી છે કે રંગે ને ચંગે આ તહેવારને સારી રીતે મનાવીશું અને બધા એક થઈને આ તહેવારને મનાવીશું અને સ્વાગત કરીશું